ગુજરાત રાજ્યના તત્કાલીન મુખ્યમંત્રી અને હાલ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ગુજરાતનું પ્રવાસન ક્ષેત્ર આગવું સ્થાન પ્રાપ્ત કરે તે માટે દર વર્ષે રાજ્યના વિવિધ શહેરોમાં આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ યોજવાની શરૂઆત કરી હતી. ત્યારે રાજકોટ મહાનગરપાલિકા અને ગુજરાત પ્રવાસન નિગમ લિમિટેડના સંયુક્ત ઉપક્રમે રાજકોટના ધર્મેન્દ્રસિંહજી આર્ટ્સ કોલેજ ખાતે આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું છે, જેની શરૂઆત સાંસદ સભ્ય પરસોત્તમ રૂપાલાના દ્વારા કરવામાં આવી હતી.
ઉત્તરાયણની આપ સૌને ખૂબ ખૂબ શુભકામનાઓ. પતંગોત્સવ, આંતરરાષ્ટ્રીય પતંગોત્સવ બે હજાર પચીસ રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન અને ગુજરાત પ્રવાસ નિગમના સંયુક્ત ઉપક્રમે આજે અહીંયા રાજકોટની અંદર પ્રારંભ થઈ રહ્યો છે. એને મારી શુભકામનાઓ પાઠવું છું. આંતરરાષ્ટ્રીય અને અન્ય પ્રાંતમાંથી આવેલા સૌ પતંગવીરોને એમનું સ્વાગત કરું છું અને એમને શુભકામનાઓ પાઠવું છું. આજના આ કાર્યક્રમના માધ્યમથી અને આપ સૌ મીડિયાના માધ્યમથી સૌ પતંગ રસિયાઓને નમ્ર વિનંતી કરું છું કે બને ત્યાં સુધી આપણી સ્થાનિક દોરી અને પતંગનો આપ ઉપયોગ કરશો. ખાસ કરીને જે કાચના માંજા પાયેલી અને જે પક્ષીઓને હાનિ પહોંચાડે છે એ પ્રકારની દોરીઓથી બચવા માટેની કાળજી રાખશો. બાઇક ચાલકોને પણ પોતાની બાઇકની આસપાસ સેફટી માટેના મેજર્સ બે ચાર દિવસ કાળજીપૂર્વક રાખવાની પણ વિનંતી કરું છું. દોરીઓની લૂંટફાટ કરવામાં બાળકો ભૂલચૂકથી વાયર, રસ્તા, વાહનોની સાથે ઉતાવળને કારણે અને દોડાદોડીને કારણે ભટકાઈ જવાની જે ઘટનાઓ બને છે એનીથી પણ સાવચેત રહેવાની આપને આપના માધ્યમથી ખાસ કરીને યુવાનો અને બાળકોને વિનંતી.
ભારત દેશના વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે ગુજરાતમાં માન્ય મુખ્યમંત્રી શ્રી હતા ત્યારે જાન્યુઆરીના પ્રથમ મહિનાનો આ પ્રથમ તહેવાર, વર્ષના પ્રથમ તહેવાર, આ પતંગ મહોત્સવને વિશ્વના ફલક ઉપર લઈ ગયા. કારણ કે ગુજરાત અને ગુજરાતીઓ માટે પતંગ મહોત્સવ સમગ્ર ગુજરાતના ગામડે ગામડે ઉજવાઈ રહ્યો છે. તેને આંતરરાષ્ટ્રીય કક્ષાએ માન્ય મુખ્યમંત્રી શ્રી, તત્કાલીન મુખ્યમંત્રી શ્રી અને દેશના વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબ લઈ ગયા. અને આજે આપણે જોઈ શકીએ છીએ કે રાજકોટ મહાનગરપાલિકા અને ગુજરાત ટુરિઝમ લિમિટેડ દ્વારા બોતેર થી વધુ કન્ટ્રીઓના પતંગવીરો આવ્યા છે.
मेरी पतंग का रानी है ये नील गगन की रानी, है उठान है कमर भी जवान, आगे अपने कमर पड़ी चली चली रे पतंग
આ તો ગુજરાતીનો તહેવાર અને વિદેશીઓ ગુજરાતમાં આવીને અલગ અલગ મહાનગરોની અંદર પતંગ ઉડાડે. માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની દીર્ઘદ્રષ્ટિના કારણે આ શક્ય બન્યું છે. આજના પતંગ મહોત્સવની અંદર સમગ્ર રાજકોટ વાસીઓનો આપના માધ્યમથી મારું આમંત્રણ છે કે બે વાગ્યા સુધી આ પતંગ મહોત્સવ ડીએચ કોલેજના ગ્રાઉન્ડની અંદર યોજાવાનો છે. તો ખાસ કરીને બાળકોને લઈને પરિવારજનો, ભારતીય જનતા પાર્ટીની રાજકોટ મહાનગરપાલિકાની સરકાર અને ગુજરાતના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર દ્વારા ખૂબ સુંદર આયોજન થઈ રહ્યું છે. આયોજનની અંદર આ પરિવાર સાથે આવો એ આપનું મારું હાર્દિક નિમંત્રણ.
રાજકોટ ખાતે આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં દેશના પંજાબ અને રાજસ્થાન સહિત વિવિધ રાજ્યોમાંથી પતંગવીરો તેમજ અન્ય દેશ જેમ કે Greece, Italy, Lebanon, Lithuania, Poland, Netherland, Portugal, Reunion, Russian Federation, South Africa, Spain, Switzerland, United Kingdom, United State, Vietnam સહિત વિવિધ દેશોમાંથી આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવમાં ભાગ લેવા માટે પતંગવીરો રાજકોટ ખાતે ઉપસ્થિત રહ્યા છે. ત્યારે રાજકોટ ખાતે આયોજિત આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ નિહાળવા અનેક લોકો ઉમટી પડ્યા છે, જેમણે આયોજનના વખાણ કર્યા છે. તેમજ અન્ય દેશમાંથી આવેલ પતંગવીરોએ પણ રાજકોટવાસીઓની મહેમાન ગતિને આવકારી હતી, રાજકોટવાસીઓની પ્રશંસા કરી ખુશી વ્યક્ત કરી હતી.
હું મુંબઈથી આવ્યો છું ખાસ રાજકોટ. અહીંયા લાસ્ટ થર્ટી ટુ યર્સથી મારા રાહ જોતો હતો કે ક્યારે મને કાઇટ ફેસ્ટિવલ અહીંયા રાજકોટનું જોવા મળે અને અહીંયા આવું અને આ નજારો જોવા મળે. અને આજે લક બાય ચાન્સ મેં જોયું, આવ્યો તો હું અહીંયા મંદિરે દર્શન કરવા અને જોયું કે આ બેનર લાગ્યા હતા અને ઇન્ટરનેશનલ કાઇટ ફેસ્ટિવલ છે, જેમાં આઉટ ઓફ ઇન્ડિયાના બધા કન્ટ્રીઝથી જે આપણું કલ્ચર છે કાઇટ ફેસ્ટિવલનું એ અહીંયા માણવા માટે આવે છે. અને ફેસ્ટિવલ અહીંયા આટલા મોટા પાયે બનાવવામાં આવે છે, જે અમારા મુંબઈમાં નથી થતું આટલું, જે અહીંયા રાજકોટમાં આપણું કલ્ચર છે એ હજી સુધી જાળવી રાખ્યું છે. આપણા જે મુખ્યમંત્રી, પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીજી, એ દરેકે જે આપણું કલ્ચર છે એ અહીંયા જે યંગસ્ટર્સ છે, બીજા લોકો જે બહારગામથી આવે છે, એ લોકો આપણે જાણે, જોવે કેવી રીતના શું થાય છે. રંગે રંગી બધી પતંગો જો અહીંયા આકાશમાં ઉડે છે, જે કેવો સરસ મજાનો મેસેજ આપે છે. અલગ અલગ કલર, આપણા દેશના રંગો, એકજૂટ, યુનિટી, જે એકતા દેખાડે છે, એ એકદમ સારું અને એક પ્રોત્સાહન આપે છે યંગસ્ટરને. આ મારો એકદમ પોતાનો એક્સપિરિયન્સ છે કે આ ફર્સ્ટ એક્સપિરિયન્સ મારો છે, જે હું વર્ષે હર વર્ષે આવવાનો ટ્રાય કરીશ કે આ માટે હું હર વર્ષે આવું અને અહીંયા સાથ આપું.
રાજકોટ મહાનગરપાલિકા દ્વારા આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ બે હજાર પચીસની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે, જેમાં દેશના અન્ય રાજ્યોમાંથી અને અન્ય દેશોમાંથી આવેલ પતંગવીરોએ ગુજરાતીના પ્રિય તહેવારમાંના એક એવા પતંગ મહોત્સવના ભરપૂર વખાણ કર્યા છે. કેમેરામેન ગૌતમ નસરી સાથે સંવાદદાતા દિલાવર ચુડેસરા, chandni news, Rajkot.